નમસ્કાર ખેડૂત મિત્રો, અત્યારે મગફળીની અવસ્થા લગભગ 70થી 80 દિવસના ગાળાની અંદર છે અને અત્યારે ટૂંકમાં જે દોડવાની બંધાવાની જે શરૂઆત થઈ ગઈ છે, 20-30% દોડવા બંધાઈ ગયા છે. તો અત્યારે મેજર એક પ્રોબ્લેમ જોવા મળી રહ્યો છે, એની અંદર દોડવા કાળા પડવા. તો એના માટે શું કરવું? એક તો ફૂગના હિસાબે પણ કાળા પડતા હોય છે, એક છે કેલ્શિયમની ડેફિશિયન્સી, એટલે કે કેલ્શિયમની ઉણપથી પણ દોડવા કાળા પડતા હોય છે. તો જે ફિલ્ડની અંદર ફૂગ નથી અને દોડવા કાળા પડે છે, એના માટે એક સચોટ ઉપાય શું કરી શકાય? તો આઈસીએલ કંપનીનું જે કેલ્શિયમ નાઇટ્રેટ આવે છે દાણાદાર, સાદું પણ આવે છે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનવાળું પણ આવે છે. અને કોઈને જો નાખવાનું કંઈ અસુવિધા ઉત્પન્ન થતી હોય તો એના માટે શું નિવારણ છે ઉપરથી સ્પ્રે કરવા માટે? તો એની જ અંદર આપણા આઈસીએલ કંપનીના સારામાં સારું મટીરિયલ લિક્વિડની અંદર ઝીંક છે, બોરોન છે અને લિક્વિડ કેલ્શિયમ છે. આ ત્રણે ત્રણ ગ્રેડ જે છે એ લિક્વિડની અંદર આવે છે. એ અત્યારે તમે છંટકાવ કરવાથી જે પણ ફિલ્ડની અંદર આ કાળા દોડવા પડે છે એની અંદર સારામાં સારું રિઝલ્ટ જો લેવું હોય તો આઈસીએલ કંપનીનું જે લિક્વિડ કેલ્શિયમ આવે છે 11%, એ તમારે 30થી 40 ml પંપમાં નાખવાનું છે. લિક્વિડ બોરોન 10% આવે છે આઈસીએલ કંપનીનું, એ તમારે 15થી 20 ml નાખવાનું છે. અને લિક્વિડ ઝીંક જે આવે છે 39.5% આઈસીએલ કંપનીનું સ્ટાન્ડર્ડ મટીરિયલ, એ તમારે નાખવાનું છે 15થી 20 ml પંપની અંદર. આ ત્રણેય લિક્વિડ ફર્ટિલાઇઝર છાંટવાથી જે દોડવાની અંદર જે કાળા ડાઘ પડે છે, આખો દોડવો કાળો થઈ જાય છે, બીજ બંધારણ થતું નથી, બીજ બંધારણ થાય નાના મોટું રહે છે, દોડવાનો શેપ સારો થતો નથી, દોડવાને અંદર જે બીયું થાય છે એનું વજન વધારવો, તો આ જે લિક્વિડ ફર્ટિલાઇઝર છે કેલ્શિયમ, બોરોન અને ઝીંક, એનો પંપમાં સ્પ્રે કરવાથી ખૂબ સારામાં સારું રિઝલ્ટ તમે મેળવી શકો છો. એ સિવાય જે આઈસીએલ કંપનીની મેં આગળ વાત કરી એમ કેલ્શિયમ નાઇટ્રેટ પણ તમે એકરે 10થી 12 કિલો ઉપયોગ કરી શકો છો. અને આ જે લિક્વિડ ફર્ટિલાઇઝર મેં કીધા ઝીંક છે, બોરોન છે અને કેલ્શિયમ છે, તો એને પણ તમે બીજી કોઈ દવા સાથે મિક્સ કરીને આપી શકો છો, કોઈ પ્રોબ્લેમ નથી. એટલે આ ખાસ એક જાણવા જેવું છે ખેડૂત મિત્રો.
કે આપણા ફિલ્ડની અંદર તમારે અત્યારે મગફળીના છોડ ઉપાડીને જોવાનું છે, કોઈ કાળો દાગ પડેલો છે, કાળા ડોડવા પડેલા છે. જો ફૂગ ન હોય તો આ ત્રણેય ખાતરની ડેફિશિયન્સી એમાં 100એ 100% છે અને એના સિવાય કોઈ વિકલ્પ નથી. એટલે એ કરવું ખૂબ જરૂરી છે. એટલે ખાસ કરીને આઈસીએલ કંપની લેજો, એ સ્ટાન્ડર્ડ મટીરિયલ અને ટોટલી જે આવે છે એ અત્યારે આઈસીએલ એક વર્લ્ડ લીડર તરીકે ઉભરી રહી છે, એટલે કે વિશ્વની વન નંબરની કંપની થઈ ગઈ છે અત્યારે આઈસીએલ. શું કામે થઈ છે? તો કે ભાઈ, એનું મટીરિયલ એવું છે, એની પાસે જે સોર્સ છે, પોટાશ છે, ફોસ્ફરસ છે, આવા જે બધા સોર્સ છે આઈસીએલ પાસે પુષ્કળ પ્રમાણની અંદર છે. એટલે અત્યારે આઈસીએલ કંપની છે વિશ્વની વન નંબરની કંપની છે અને મટીરિયલમાં ક્યારેય પણ આઈસીએલ છે એ બાંધછોડ કરતું નથી. એટલે ખાસ કરીને ખેડૂત મિત્રો, આઈસીએલ કંપનીના જ કોઈ પણ ગ્રેડ ખરીદો, આઈસીએલ કંપનીનું જ ખાતર ખરીદો, કેમ કે એનું જે મટીરિયલ છે એ સ્ટાન્ડર્ડ મટીરિયલ છે અને વર્લ્ડ લેવલે ફેમસ છે. તો ખાસ કરીને આઈસીએલ કંપનીના જ ફર્ટિલાઇઝર વાપરવા ખેડૂત મિત્રો. Thank you.